બોતેર વર્ષ પછી આ રાશિના જાતકોને થશે ધનની વર્ષા. આ દુર્લભ સંયોગ બોતેર વર્ષ પછી અચાનક થઈ રહ્યો છે, જેના કારણે તેની અસર જોવા મળશે બારમાંથી આ છ રાશિના લોકો પર. માતા ગૌરી અને શિવની કૃપાથી આ રાશિના લોકોને અપાર સુખ અને પ્રસન્નતા મળશે, જે તેમનું જીવન સુંદર બનાવશે. મિત્રો, માતા ગૌરીએ તમને એ રીતે આશીર્વાદ આપ્યા છે કે તમારા જીવનમાં ધનની વૃદ્ધિ થશે અને તેની સાથે ધનના માર્ગો ખુલશે. ભગવાન શિવની કૃપાથી તમને ખૂબ જ સારા સમાચાર મળશે. મિત્રો, સાવન મહિનામાં બનતા દુર્લભ સંયોગને કારણે ભોલેનાથજી તમને કોઈને કોઈ ખુશખબર આપતા રહેશે. ભોલેનાથના આશીર્વાદથી તમારું ભાગ્ય ચમકશે. અંત ચૂકશો નહીં, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે ખૂબ જ ખાસ હશે. મિત્રો, સનાતન ધર્મમાં સાવનનો મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, શ્રાવણ માસમાં આવતા દરેક સોમવારે ભગવાન શંકરની વિશેષ પૂજા કરવામાં આવે છે. આ કરવાથી ઇચ્છિત પરિણામો પ્રાપ્ત થાય છે. વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે બાવીસમી જુલાઈથી સાવન મહિનો શરૂ થયો છે અને તે ઓગણીસ ઓગસ્ટે સમાપ્ત થશે. આ વખતે જ્યોતિષીય ગણતરી મુજબ ઘણા દુર્લભ સંયોગો બની રહ્યા છે જે લોકોને અસર કરશે. તમામ બાર રાશિઓ જોવા મળે છે. તો ચાલો આ વિડીયોમાં તમને જણાવીએ કે કઈ રાશિના વ્યક્તિને ભોલેનાથજીનો વિશેષ આશીર્વાદ મળશે. પરંતુ તમને જણાવી દઈએ કે જ્યોતિષીય ગણતરી મુજબ લગભગ બોતેર વર્ષ સાવન મહિનામાં એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેમાં પ્રીતિયોગ, સાવર્થ સિદ્ધિ યોગ ઉપરાંત આયુષ્માન યોગ પણ બની રહ્યો છે, જેની અસર તમામ બાર રાશિના લોકો પર જોવા મળશે. પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેના જીવનમાં ખુશીઓ આવવાની છે અને માતા ગૌરી ભોલે શંકરના આશીર્વાદ વરસશે. તો મિત્રો, આ પહેલા વિડીયોમાં આગળ વધો. જો તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને ભોલે શંકરના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો, જેથી માતા ગૌરી અને ભોલે શંકરની કૃપા હંમેશા તમારા પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે માતા ગૌરી અને ભોલે શંકર બાબાના આશીર્વાદ. એક, મેષ. મેષ રાશિના જાતકોએ તમને જણાવવું જોઈએ કે માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમને આ સાવનને ભાગ્યનો પૂરો સાથ મળશે, જેનાથી તમે આનંદનો અનુભવ કરશો અને તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે.
મિત્રો, તમારા બધા કામ જે ઘણા સમયથી પેન્ડિંગ હતા તે માતા ગૌરી અને ભગવાન શિવની કૃપાથી જલ્દી પૂર્ણ થવાની સંભાવના છે. મેષ રાશિ, તમે જે પણ કાર્ય હાથ ધરશો તે માતા ગૌરી અને ભગવાન મહાદેવજીના આશીર્વાદથી સફળતાપૂર્વક પૂર્ણ થશે. સાથે જ જો તમે વેપારી વર્ગના છો તો તમારા વ્યવસાયમાં પણ લાભ થશે, પારિવારિક સંબંધો સારા રહેશે. મિત્રો, જો તમે ઘણા વર્ષોથી વિદેશ જવાનું સપનું જોઈ રહ્યા છો તો તમારું સપનું પણ પૂરું થઈ શકે છે, કારણ કે તમે તમારા બાળકોના શિક્ષણ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરશો. હવે તમે મેષ રાશિના લોકો દ્વારા કરવામાં આવેલી મહેનતનો ફાયદો ઉઠાવી શકશો. ફક્ત ભગવાન શનિદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે અને તેની સાથે લોકો આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ મળશે, આર્થિક લાભ અને મોટી સફળતા મળવાની છે. મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાતોના કારણે તમારા બધા કામ પૂરા થશે. ભગવાન માતા ગૌરી અને ભગવાન શિવની વિશેષ કૃપા તમારા પર છે, જેના કારણે તમારી ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થઈ જશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો પર ભગવાન શિવની વિશેષ કૃપા રહે છે. રાશિચક્ર, તમે દિવસે બમણી અને રાતે ચાર ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો ફરકાવશો, જેથી વિશ્વ હવે તમારો મહિમા જોશે. માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી હવે સમય તમારા માટે ઘણો સારો સાબિત થવાનો છે. તમને જણાવી દઈએ કે જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે, સુખી લગ્નજીવન રહેશે, તમારું મનપસંદ. આ સમય દરમિયાન તમને તમારા રોકાણોમાંથી નફો મળશે અને આ સમય દરમિયાન તમે શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાંથી પણ નફો મેળવી શકો છો. આ સાથે તમારી આવકમાં પણ વધારો થશે. બે વૃષભ. વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે સાવન મહિનામાં બનેલા યોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, અમે તમને જણાવીએ કે ભગવાન શિવની કૃપાથી તમારો સમય સારો થવાનો છે. સારું મિત્રો, વૃષભ રાશિના લોકો માટે માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદ લેવાથી તમારા પરિવારમાં સફળતા પ્રાપ્ત થાય છે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાન શિવના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. તમારા દ્વારા કરવામાં આવેલી મહેનતનો લાભ હવે મળશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. તે જ સમયે આ રાશિના લોકોને ઘણા પ્રકારના લાભ, નાણાકીય લાભ અને મોટી સફળતા મળવાની છે.
મિત્રો, તમને તમારા કરિયરમાં સફળતા મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા બધા કામ પૂરા થશે. માતા ગૌરી અને ભગવાન શંકરના વિશેષ આશીર્વાદ તમારા પર છે, જેના કારણે તમને ધન સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે આશ્વિનના દુર્લભ સંયોગ સાથે સમાપ્ત થઈ જશે. આ સાવન પર ભોલે શંકરની કૃપા તમારા સમગ્ર પરિવાર પર રહે. ત્રણ. તુલા રાશિ. તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે સાવનનો મહિનો તુલા રાશિના લોકો માટે સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક સમસ્યાઓ લઈને આવશે અને આ સાવનનો મહિનો તમારા કરિયરમાં ઉત્તમ પરિણામ આપનારો માનવામાં આવે છે. તુલા રાશિના જાતકો માટે સાવનનો મહિનો ખૂબ જ લાભદાયી રહેવાનો છે. તમને જણાવી દઈએ કે હવે માતા ગૌરી અને ભગવાન શંકરની કૃપાથી તમને અમર્યાદિત ધન પ્રાપ્ત થશે. તુલા રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. તુલા રાશિ માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારા બધા અધૂરા કામ પૂરા થવાની સંભાવના છે. આવનાર સમય તમારા ઘર પરિવારમાં ખુશીનું વાતાવરણ લાવશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. પ્રવાસની તક મળશે. આવનારો સમય તમારા માટે સારો રહેશે. ગૌરી અને ભગવાન શિવની કૃપાથી તમે પ્રસન્ન રહેશો. ચાર. ધનુ. ધનુ રાશિના લોકો તમને જણાવી દઈએ કે સાવન મહિનામાં બનતા દુર્લભ સંયોગને કારણે તમને સાવન મહિનામાં માતા ગૌરીનો સહયોગ મળશે. મિત્રો, તેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો તમે લાંબા સમયથી પરેશાન છો તો તમારી સમસ્યાઓ પણ સમાપ્ત થઈ જશે. સાવન મહિનામાં બનેલા સ્વાર્થ સિદ્ધિ યોગથી તમારા કામમાં તમારી રુચિ વધશે અને તમને તમારા પરિવાર અને સંબંધીઓનો સહયોગ પણ મળશે. જો તમે વેપાર કરો છો તો તમારા વ્યવસાયમાં સારો નફો થવાની સંભાવના છે. ધનુ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમે તમારી બુદ્ધિમત્તાથી ઘણા સારા નિર્ણય લેવામાં સફળ થશો. મિત્રો, આ નિર્ણય તમારા હિતમાં સાબિત થશે અને સાથે જ અમે તમને ધનુ રાશિના લોકોને જણાવી દઈએ કે સાવન મહિનાનો આ સંયોગ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. માતા ગૌરી અને ભગવાન શિવ તમારાથી ખૂબ જ પ્રસન્ન છે. માતા ગૌરી અને ભોલે શંકરજીના કારણે તમારા બધા અટકેલા કામ પૂરા થશે. સાથે જ ધનુ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે હા, ધનુ રાશિના લોકો તમને પસંદ કરવામાં આવશે અને તમે અમે તમને જણાવીશું કે માતા ગૌરીની કૃપાથી તમને સફળતાની નવી તકો મળશે અને તકોનો લાભ ઉઠાવીને તમે તમારા જીવનમાં આગળ વધશો.
તમારું જે પણ કામ લાંબા સમયથી પેન્ડિંગ હતું તે હવે માતા ગૌરી અને ભગવાન શિવજીના કારણે સમયસર પૂરું થશે. સાથે જ ધનુ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે ભોલે બાબા તમારી કારકિર્દીમાં પણ તમારો ઘણો સાથ આપશે. ધનુ રાશિના લોકો, જો તમે કોઈ કામ શરૂ કરવા ઈચ્છો છો તો તમે તે કામ સફળતાપૂર્વક શરૂ કરી શકશો. મિત્રો, ભગવાનના આશીર્વાદથી તમારી આવકના સ્ત્રોતમાં વધારો થશે. એટલું જ નહીં, આ સમયગાળા દરમિયાન તમને તમારા સાથીદારોનો સંપૂર્ણ સહયોગ મળશે. આ સાથે તમારા વ્યવસાયમાં પણ વધારો થશે. તમને સામાજિક ક્ષેત્રમાં સફળતા મળશે. અચાનક નાણાકીય લાભ થવાની સંભાવના છે. તમારા સાવન મહિનામાં બનતા દુર્લભ સંયોગને કારણે તમે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે રુદ્રાભિષેકનો પાઠ પણ કરી શકો છો. ભગવાન શિવની કૃપા તમારા પર રહે. પાંચ. મકર રાશિ. મકર રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ સાવન રાશિના લોકો તમારા પર માતા ગૌરી અને ભગવાન ખૂબ જ પ્રસન્ન છે. અમે તમને જણાવીએ કે આ સાવન તમારા સ્વાસ્થ્યમાં ઘણા સમયથી ચાલી રહેલી સમસ્યાઓ છે. માતા ગૌરી અને ભગવાન શંકરના આશીર્વાદથી સમાપ્ત થશે. તમે તમારી આવકમાં જબરદસ્ત વધારો જોશો, જે તમારી આર્થિક સ્થિતિમાં ઘણો સુધારો કરશે. દેવી ગૌરીની કૃપાથી તમે દિવસરાત ચાર ગણી પ્રગતિ કરશો, જેના કારણે દુનિયા તમારી સુંદરતા જોશે. મકર રાશિના લોકો, તમે તમારા બાળકોની પ્રગતિ જોઈને ખૂબ જ ખુશ થશો. તે જ સમયે મકર રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે જે લોકો કામ કરી રહ્યા છે તેમની પાસે એવી સંભાવના છે પ્રમોશન મેળવો. હા મિત્રો, માતા ગૌરી અને ભગવાન શિવના આશીર્વાદથી તમારું મન પ્રસન્ન રહેશે. મકર રાશિના લોકોનું પારિવારિક જીવન, તમારા પરિવારમાં પતિ પત્ની વચ્ચે પ્રેમની સંવાદિતા વધશે. તે જ સમયે તમે તમારા પડોશીઓની વાણી અને વર્તનને પ્રભાવિત કરી શકો છો. તમે જરૂરિયાતમંદ લોકોની મદદ કરશો. બધા સભ્યો વચ્ચે સારો તાલમેલ રહેશે અને સહકારની લાગણી જોવા મળશે અને તે જ સમયે તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય પસાર કરશો. જ્યારે કોઈ સંબંધી અચાનક તમારા ઘરે થોડો સમય રહેવા આવશે. આ સાવન જો તમે કાવડયાત્રા કરવાનું વિચારી રહ્યા છો તો કોઈ ભૂલ ન કરતા. ભોલે બાબાના દરબારમાં પ્રસન્ન ચિત્તે જાઓ અને અરજી દાખલ કરો, બાબા, મને તમે ખૂબ પસંદ કરો છો. છ. સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આશ્વનમાં સહયોગ તમારા જીવનમાં પ્રગતિનો માર્ગ ખોલશે. સિંહ રાશિના જાતકો માટે સાવન માસમાં આ વરદાન સાબિત થવાનો છે.
સિંહ રાશિના જાતકોની તમામ ઈચ્છાઓ પૂરી થશે જો ભાગ્ય તેમને સાથ આપશે અને તેમને નવો ધંધો શરૂ કરવાની તક પણ મળશે. તેઓ જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ રીતે પાલન કરશે અને દરેકની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશે તેમજ વેપારીને મદદ કરશે. નફો મેળવો. તમે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશો અને તમારી પોતાની જગ્યા બનાવી શકશો. જ્યારે નોકરી કરતા લોકોની વાત કરીએ તો સાવન મહિનામાં એક દુર્લભ સંયોગને કારણે તેમને કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે. સારી આવક, જે તમારા મન અને હૃદયથી વધુ પૈસા કમાવવાનું વિચારશે અને તમને તમારા માતાપિતાના આશીર્વાદ મળશે અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કેટલીક મિલકત ખરીદવાની યોજના પણ બનાવશો. ચાલો તમને જણાવીએ કે જો તમે આમાં સગાઈ કરી રહ્યા છો તો આ સાવન માતા ગૌરી ભોલેનાથના આશીર્વાદથી. હા, સિંહ રાશિ તમને જણાવી દઈએ કે જો તમે સાવન મહિનામાં ભોલે શંકરના રુદ્ર અભિષેકનું આયોજન કરી રહ્યા છો તો તમને ગૌરી અને ભોલે શંકરની કૃપા પ્રાપ્ત થશે. મિત્રો, વિડિયો તમને કેવો લાગ્યો? જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો, જેથી કરીને તમે માતા ગૌરી અને ભોલે બાબાના આશીર્વાદ મેળવી શકો. કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.